નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કોન્સ્ટેબલ અને વનપાલની જે મિત્રો તૈયારી કરી રહ્યા છે, આવનાર દિવસોની અંદર મિત્રો 2026ની અંદર જે કંઈ કોન્સ્ટેબલ અને વનપાલ અને પછી મિત્રો વનરક્ષક, તલાટી, જુનિયર ક્લાર્ક, સીસી જેવી અન્ય પરીક્ષાઓ માટે મિત્રો GCERT જે પુસ્તક છે, સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી લઈને ધોરણ 10 સુધી મિત્રો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પુસ્તકો છે. મિત્રો, આપણે જ્યારે કોઈપણ પરીક્ષાની તૈયારીની શરૂઆત કરતા હોઈએ ત્યારે GCERT વાંચવું ખૂબ જ અગત્યનું હોય છે. ઘણા પ્રશ્નો આ જીસીઆરટીમાંથી બેઠા બેઠા મિત્રો તમને પરીક્ષાની અંદર જોવા મળતા હોય છે. તમે પેપર કોઈપણ પરીક્ષાનું લઈ અને એક બાજુ સાઈડમાં GCERT લઈને તમારે જોવું જોઈએ કે કેટલા માર્ક્સનું પરીક્ષાની અંદર પૂછાય છે. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 6 ચેપ્ટર 4ની આપણે ડિટેલ્સમાં મિત્રો ચર્ચા કરીશું. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જેવા બીજા મિત્રોને શેર કરજો. મિત્રો, ચોથો પાઠ છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. તો મિત્રો, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા ઉપર આપણે આજે ડિટેલ્સની અંદર પાઠનું વિશ્લેષણ ચર્ચા કરીશું. તો મિત્રો, અહીંયા પહેલાં જનપદ વિશેની માહિતી આપવામાં આવી છે કે મિત્રો જનપદ એટલે શું? જનપદ વિશેની મિત્રો આપણે જોઈએ અહીંયા તો ઈસવીસન પૂર્વે 1000ની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં જુદા જુદા સમૂહોના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ. એટલે કે મિત્રો ઈસવીસન પૂર્વે 1000ની આસપાસ પંજાબ અને ગંગા નદીનો જે વિસ્તાર હતો મિત્રો, એ વિસ્તારની અંદર જુદા જુદા પ્રારંભિક સમૂહોના રાજ્યોની મિત્રો સ્થાપના થઈ, જેને જનપદ કહેવામાં આવે છે. મિત્રો, જનપદ એટલે કે મિત્રો એક જાતનું માણસના વસવાટનું એક ક્ષેત્ર અથવા તો એને આપણે સ્થાન, જે જગ્યાએ માણસ વસવાટ કરતો હોય એને મિત્રો આપણે જે સ્થળ કહીએ એને કહેવાય જનપદ. જનપદ શબ્દ મિત્રો રાજ્યના અર્થમાં વપરાતો. જનપદ એ ઋગ્વેદકાલીન કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ કહી શકાય તેવી રાજ્ય વ્યવસ્થા હતી. કુરુ, પાંચાલ જેવા જુદા જુદા સમૂહોના રાજ્યોનો તેમાં સમાવેશ થાય છે મિત્રો. પછી મિત્રો જોઈએ આપણે મહાજનપદ. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં 16 જેટલા મહાજનપદો જોવા મળે છે. આ મહાજનપદોના કેટલાક ગણરાજ્યો હતા, તો કેટલાક રાજાશાહી પ્રકારના પણ રાજ્યો હતા મિત્રો. મિત્રો, મહાજનપદ જે છે એ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતની અંદર મિત્રો 16 જેટલા મહાજનપદો જોવા મળે છે મિત્રો. તો મિત્રો 16 કયા કયા મહાજનપદો છે, તે રાજ્ય, તેની રાજધાની કઈ છે મિત્રો, અને એ કઈ જગ્યાએ કયા રાજ્યોમાં આવેલા છે તેના વિશે મિત્રો આપણે જોઈશું આગળ. તો મિત્રો આ છે 16 મહાજનપદો જે તમે અહીંયા જોઈ શકો છો.
મિત્રો, મહાજનપદ અને તેની રાજધાની અને વર્તમાન એ રાજધાનીનું સ્થળ કઈ જગ્યા છે? તો મિત્રો, અંગની રાજધાની ચંપા, જે પૂર્વ બિહારમાં આવેલું છે. મિત્રો, હું તમને આ 16 મહાજનપદો વિશેની આપણે ચર્ચા કરતાં પહેલાં હું તમને કહી દઉં કે મિત્રો, આ જે 16 મહાજનપદો છે, આમાંથી મિત્રો ઘણીવાર પરીક્ષાની અંદર જોડકા સ્વરૂપે મહાજનપદ અને એક સાઈડ રાજધાની આપેલી હોય છે, ત્યારે મિત્રો આપણે સાચો જવાબ આમાંથી કરેક્ટ આન્સર પરીક્ષાની અંદર વિકલ્પમાં શોધીને મિત્રો આપણે કરેક્ટ આન્સર આપવાનો હોય છે. તો મિત્રો, આ 16 મહાજનપદો છે એ તમે તમારી નોટ્સબુક્સ અથવા તો તમે યાદ રાખી શકો છો. મિત્રો, 2022, 21-22ની જે કોન્સ્ટેબલ ભરતી હતી મિત્રો, આ ચાર્ટમાંથી એક માર્ક્સનો પ્રશ્ન પૂછાયો હતો મિત્રો. તો મિત્રો, અહીંયા યાદ રાખી લેજો. અંગની રાજધાની છે મિત્રો ચંપા, વજ્જીની રાજધાની વૈશાલી, મિત્રો વ પરથી વૈશાલી યાદ રાખવાનું, મલ્લની કુશીનારા, કાશીની વારાણસી, મગધની રાજધાની મિત્રો ગિરિવ્રજ અને રાજગૃહ, કોસલની મિત્રો શ્રાવસ્તી અને અયોધ્યા, વત્સની રાજધાની મિત્રો કૌશાંબી, ચેદીની રાજધાની છે મિત્રો સુક્તિમતી, પાંચાલની મિત્રો અહિછત્ર અને કામ્પિલ્ય, સુરસેનની રાજધાની છે મિત્રો મથુરા અને કુરુની રાજધાની છે મિત્રો ઇન્દ્રપ્રસ્થ, અસ્મકની રાજધાની મિત્રો પૌંડન્ય. તો મિત્રો, તમે આ રીતના તમે મહાજનપદો યાદ રાખી શકો છો. અહીંયા 12 મહાજનપદોની વિશે આપણે મિત્રો મહાજનપદોની રાજધાનીની ચર્ચા કરી. હવે બીજા ચાર મહાજનપદો વિશે જોઈ લઈએ. 13 નંબરનો મહાજનપદ છે મિત્રો અવંતી, જેની રાજધાની છે ઉજ્જૈની, મત્સ્યની વિરાટનગર મિત્રો, ગાંધારની તક્ષશિલા અને કંબોજની લાજપુર. એની સામે મિત્રો કઈ જગ્યાએ આવેલું છે આ રાજ્યની અંદર એ પણ અહીંયા ડિટેલ્સમાં કહેવામાં આવ્યું છે. હવે મિત્રો, મહાજનપદમાં જોઈએ તો પાલી ભાષામાં લખાયેલ અગુંતર નિકાય ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં 16 મહાજન પદો હતા. મિત્રો, એવો પ્રશ્ન પૂછાય કે અનુવેદ જે 16 મહાજન પદો હતા એ કયા ગ્રંથ અનુસાર, કયા ગ્રંથની અંદર આની માહિતી આપવામાં આવી છે? તો અંગુત્તર નિકાય, જે પાલી ભાષામાં લખાયેલો ગ્રંથ છે. હવે મિત્રો આગળ જોઈએ. મિત્રો, 2022ની જે કોન્સ્ટેબલની ભરતી હતી ત્યારે મિત્રો આજે હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ એને મિત્રો ક્રમ પ્રમાણે ક્રમમાં ગોઠવણી કરવામાં નો ક્વેશ્ચન મિત્રો 2022ની કોન્સ્ટેબલ પરીક્ષાની અંદર બેઠો બેઠો હતો. મિત્રો, એવું નથી કે ત્યારે પૂછાઈ ગયો ફરીથી ના પૂછાય. મિત્રો, બીજી ઘણી એક્ઝામની અંદર પણ બેઠા બેઠા પ્રશ્નો પૂછાઈ શકે છે. હવે બીજી એક્ઝામની અંદર મિત્રો એવું પૂછાય કે હરેક વંશનો સ્થાપક કોણ હતો? તો મિત્રો, આપણે આ ત્રણે ત્રણ મગધ રાજ્યના જે મિત્રો આ ચાર શક્તિશાળી વંશો હતા તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, અહીંયા જોઈએ તો જે રાજ્યતંત્રમાં રાજા મુખ્ય હતા તે રાજાશાહી રાજ્યતંત્ર કહેવાતું. એટલે કે મિત્રો, જે રાજ્યની અંદર રાજા મુખ્ય હતા તે રાજ્યને મિત્રો રાજાશાહી રાજ્ય કહેવાતું. પછી મિત્રો મુખ્યત્વે ચાર શક્તિશાળી રાજ્યો, જેમાં મગધ, કૌશલ, વત્સ અને અવંતી વચ્ચે વિશેષ સ્પર્ધા થઈ અને પછી આખરે મિત્રો મગધ રાજ્ય જે છે એ શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત થયું. હવે મિત્રો રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયની અંદર મિત્રો મગધ રાજ્ય શક્તિશાળી મહાજનપદ બન્યું હતું અને મગધમાં ત્રણ મજબૂત વંશોએ શાસન કર્યું. એમાં મગધની અંદર મિત્રો ત્રણ મજબૂત વંશો જોઈએ તો હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ. હર્યક વંશનો સ્થાપક હતો મિત્રો બિંબિસાર અને હર્યક વંશના મગધની રાજધાની તરીકે મિત્રો રાજગૃહ ગિરિવ્રજ હતી અને મિત્રો જે ગંગા અને સોણ નદીના કિનારે આવેલો હતો. તેના પછી તેનો પુત્ર એટલે કે મિત્રો બિંબિસારનો પુત્ર અજાતશત્રુ શાસન પર આવ્યો. તેણે જો મિત્રો હરેક વંશમાં બિંબિસારની જે રાજધાની હતી એ મિત્રો રાજગૃહ ગિરિવ્રજ હતી. જ્યારે મિત્રો બિંબિસારનો પુત્ર જ્યારે શાસન પર આવે છે અજાતશત્રુ, ત્યારે તેની રાજધાની મિત્રો પાટલીપુત્ર પટના હતી. આ મિત્રો ખાસ યાદ રાખો. અને મિત્રો અજાતશત્રુએ વજ્જી સંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવ્યા હતા અને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. પછી મિત્રો અહીંયા જોઈએ તો નાગવંશ. હરેક વંશ બાદ મિત્રો નાગવંશ સત્તા પર આવ્યો, જેમાં નાગવંશનો સ્થાપક હતો શિશુનાગ, જે મિત્રો બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો હતો. પરીક્ષાની દ્રષ્ટિએ મિત્રો પ્રશ્ન પૂછાય કે શિશુનાગ કયા ધર્મ સાથે સંકળાયેલો હતો? બૌદ્ધ ધર્મ સાથે. પછી મિત્રો ત્રીજા નંબરનો વંશ નંદવંશ. નંદવંશની સ્થાપના જે એ મહાપન દ્વારા સ્થાપિત કરેલો વંશ છે મિત્રો. મહાપદ્મનંદ જે છે મિત્રો એ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. જ્યારે મિત્રો સિકંદર જ્યારે મિત્રો ભારત પર આક્રમણ કરે છે એ વખતે મિત્રો મગધના રાજ્ય પર મગધનો છેલ્લો વંશ એટલે કે મિત્રો નંદ વંશનો રાજા ધનનંદ નામનો રાજા શાસન કરતો હતો. પરીક્ષાની દ્રષ્ટિએ મિત્રો ખૂબ જ આઈએમપી છે. એવો પ્રશ્ન પૂછાય કે મિત્રો સિકંદરનું જ્યારે ભારત પર આક્રમણ થયું હતું ત્યારે મગધનો કયો વંશ અથવા તો મગધ રાજ્યનો જે નંદ વંશનો કયો સ્થાપક શાસન પર હતો? તો મિત્રો ધનનંદ આવશે. તો મિત્રો આ હતો મિત્રો ચેપ્ટર 4, જે મિત્રો ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થાની આપણે ચર્ચા કરી. હવે મિત્રો આનો સ્વાધ્યાય જોઈ લઈએ. મિત્રો પરીક્ષાની દ્રષ્ટિએ સ્વાધ્યાયમાંથી પણ ઘણીવાર બેઠા બેઠા પ્રશ્નો પૂછાતા હોય છે. મહાજનપદ કેટલા હતા મિત્રો? તો મહાજનપદ મિત્રો અહીંયા હતા 16. પછી મિત્રો તમે જોઈ શકો છો મહાજનપદો કયા કાળના હતા? તો અનુવૈદિક કાળના. નીચેનામાંથી રાજ્યમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? તો વૈશાલી. જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા હતી મિત્રો? તો 2. મિત્રો અહીંયા પાઠની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. Thank you friends.